Lok Sabha ચૂંટણીના ચોથા તબક્કાના મતદાનના એક દિવસ પહેલા ઝારખંડમાં મોટી દુર્ઘટના બની. અહીં પલામુમાં વિસ્ફોટમાં ત્રણ સગીર સહિત ચાર લોકોના મોત થયા છે, જ્યારે અન્ય બે લોકો ઇજાગ્રસ્ત થયાના સમાચાર છે. પોલીસે કહ્યું છે કે આ વિસ્ફોટ મનાતો વિસ્તારના એક સ્ક્રેપ ડીલરને ત્યાં થયો છે. એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું છે કે રાજધાની રાંચીથી અંદાજિત 190 કિલોમીટર દૂર આ ઘટના બની છે. મળતી માહિતી અનુસાર આ ઘટના પલામુ સહિત ચાર બેઠકો પર લોકસભા ચૂંટણીની પૂર્વ સંધ્યાએ બની હતી. રાજધાની રાંચીથી અંદાજિત 190 કિલોમીટર દૂર આ દુર્ઘટના બની હતી, જેથી બોમ્બ વિસ્ફોટની શક્યતા સહિતના તમામ પાસાઓ સાથે ઘટનાની હાલ તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.